આણંદ શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આણંદ શહેરના બે વિસ્તારો કે ભાથીજી મંદિર અને તાસ્કન વિસ્તારની અંદર જે કોલેરાગ્રસ્ત એરિયા છે તેને લઈને આણંદ શહેર જનરલ હોસ્પિટલ સહિત ક્લિનિકોમાં અને હોસ્પિટલોમાં પણ દર્દીઓનો જે પ્રકારે ઘસારો થયો છે તેને લઈને જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આણંદ શહેરના બે જેટલા વિસ્તારોને કોલે કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. આણંદના જે વિસ્તાર છે તેને લઈને દસ કિલોમીટરના એરિયામાં ખાણીપીણીને લઈને તકેદારી રાખવાની તંત્ર દ્વારા પણ સૂચનો પાઠવવામાં આવી છે. અત્યારે જે આપણે ઉપસ્થિત છે આણંદ જનરલ હોસ્પિટલ ખાતે, જે પ્રકાર આણંદ જનરલ હોસ્પિટલ ખાતે વહેલી સવારથી જ જે દર્દીઓનો ઘસારો થયો હતો તેને લઈને આણંદની જે જનરલ હોસ્પિટલ ખાતે તબીબો દ્વારા પણ આવેલા દર્દીઓનું નિદાન કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે RMO જોડાયા છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. કયા પ્રકારની હાલ સ્થિતિ, કેટલા કેસો આવી રહ્યા છે અને શું તૈયારીઓ?
અમારી સંપૂર્ણ તૈયારી. ઝાડા ઉલટીના કેસ વિથ સિવિયર ડિહાઇડ્રેશન આવી રહ્યા છે, એની અમે ત્વરિત સારવાર કરીએ છીએ. સંપૂર્ણ દવાનો સ્ટોક પણ છે. આજની વાત કરીએ તો આજે માત્ર બે જ દર્દી આવ્યા છે. છેલ્લા બે દિવસથી કેસોનું પ્રમાણ ઘટી રહ્યું છે અત્રે.
કેટલા દર્દીઓ અહીંયા હાજર અ, સારવાર અર્થે આવ્યા હતા અને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે અને કેવી પ્રકારની તૈયારીઓ છે?
છેલ્લા પંદર દિવસમાં લગભગ સાઠ જેટલા દર્દી અત્રે સારવાર માટે આવેલા. એ તમામને અમે સારવાર દાખલ કરીને સારવાર આપી છે. જરૂરી જણાય ત્યાં બધા લેબ રિપોર્ટ કરીને કોલેરા કેસ કન્ફર્મ કર્યા બાદ જિલ્લા આરોગ્ય તંત્રને કરેલ છે.
કોલેરાના જે કેસો વધતા તંત્ર દ્વારા અત્યારે તકેદારીના પગલાં રૂપે કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. આણંદ શહેરના કેટલાક વિસ્તારોમાં કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે, તો આણંદ નગરપાલિકા દ્વારા આ આણંદ શહેરની અંદર ખાણીપીણીની ચીજવસ્તુઓને લઈને ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોલેરા કાબૂમાં રહે અને બેકાબૂ ના બને તેના લઈને પણ તંત્ર દ્વારા ખાસ પ્રકારની તકેદારીઓ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation આણંદ, સત્યની સાથે.